પાટણમાં નલ સે જલના ધજાગરા. પાટણમાં નલ સે જલના ધજાગરા. ટેન્કર મુક્ત ગુજરાતના ગામડાઓમાં ટેન્કર રાજના દ્રશ્યો. સાંતલપુરના જાખોત્રામાં તંત્રના ગાલ પર તમાચો જેવા દ્રશ્યો. જાખોત્રા ગામે લોકો ટેન્કરના પાણીની લૂંટ કરતા હોય તેવા દ્રશ્યો સર્જાયા. જાખોત્રા ગામે પીવાના પાણીની વિકરાળ સમસ્યા. પીવાનું પાણી સમયસર અને પૂરતું ના આવતું હોવાથી સર્જાઈ સમસ્યા. પાણી પુરવઠા વિભાગ દ્વારા ટેન્કર દ્વારા પહોંચડાય છે પાણી. ટેન્કર આવતાની સાથે જ પાણી ભરવા સર્જાય છે યુદ્ધ જેવા દ્રશ્યો. ગામમાં સંપ છે પરંતુ તેમાં પૂરતું અને સમયસર પાણી નથી નખાતું.
પચીસ વર્ષ પાણી નથી.
પાણી વગર શું કરવું અમારે?
અમારે પાણીની તકલીફ છે.
હા, પાણી વગર કરવું શું?
હવે તમે કહો તો અમે છોકરો કેમ ભણાવીએ ને અમે પાણી કેમ ભરીએ?
હા, નાવું કે
તો અમને કહો તો અમે કહો તો પાણીની વ્યવસ્થા કરી જાઓ અને નકા પછી અમે ચોક ભાગી જઈએ.
વ્યવસ્થા કરો, નકર જાવ ભાગી. બરોબર ને? હા, અમારે કાંઈ જોતું નથી, પાણીનું જોઈએ, પાણી જો એટલે બસ. અમારે અમારે કાંઈ જોતું નથી. પાણી વગર અમે શું કરીએ મારા ભાઈ? પાણીથી અમારા પગ તો પોગો પાણી, નકર અમારે આમાં રહેવું કેમ મારા ભાઈ?
રે બોલો.
હાલો, અમારા ગામમાં પાણી નથી, પાણીની તકલીફ છે. અમે પાણી મૂકી જાય, બીજું કોઈ જોતું નથી, બરાબર છે ને? પછી વાળા છે, પાણી નથી અમારામાં.
પાણી વગર મરી નાવું ધોવું કેમ અમારે?
નાવું ધોવું, આ ભણાવવામાં છોકરા કેમ કરી માંથી ભણાવાય?
ધંધો કરવો સીમનો.
હા, ધંધો કરવો કે મારે શું કરવાનું? પાણી, બરાબર.
અમારા ગામમાં પાણીની તકલીફ છે. નાવું ધોવું, છોકરા કયો ટોલી ભણાવી, પાણીની પચીસ વર્ષ આ તકલીફ છે.
અમારા ગામમાં પાણીની બહુ જ.